Shrimad Bhagavat 10મો સ્કંદ 8મો અધ્યાય, નામકરણ-સંસ્કાર અને બાળલીલા. શ્રી શુકયુવાચ ગર્ગઃ પુરોહિતો રાજન યદૂનાં સુમહાતપાઃ વ્રજં જગામનંદસ્ય વસુદેવ પ્રચોદિતઃ. યાદવોના કુળ પુરોહિત શ્રી ગર્ગાચાર્યજી મહાતપસ્વી છે. વસુદેવજીની પ્રેરણાથી એક દિવસ નંદ બાબાના ગોકુળમાં આવે છે. એને જોઈને નંદ બાબા બહુ ખુશ થયા છે, આનંદ થયો, હાથ જોડીને ઊભા થઈ ગયા, ચરણોમાં પ્રણામ કરે છે. આ સ્વયં ભગવાન જ છે એવા ભાવથી પૂજા કરી. જ્યારે ગર્ગાચાર્યજી આરામથી બેસી ગયા, આતિથિ સત્કાર થઈ ગયો, ત્યારે નંદ બાબા અત્યંત મધુર વાણીથી કહે છે કે ભગવાન, આપ તો સ્વયં પૂર્ણ કામ છો, છતાંય હું આપની શું સેવા કરું? આપ જેવા મહાત્માઓનું અમારા જેવા ગૃહસ્થોના ઘરે પધારવું એ તો અમારા પરમ કલ્યાણનું કારણ જ કહેવાય. અમે તો ઘર ગૃહસ્થીના કાર્યમાં એટલા બધા ફસાઈ ગયેલા છીએ અને આ પ્રપંચોમાં અમારું ચિત્ત એટલું દીન થઈ ગયું છે કે અમે આપના આશ્રમ સુધી પણ આવી શકતા નથી. અમારા કલ્યાણ સિવાય આપના પધારવાનો અન્ય કોઈ હેતુ જ નથી. અમારું કલ્યાણ કરવા માટે તમે આવ્યા છો. પ્રભુ, જે વાત સામાન્ય રીતે આમ ઇન્દ્રિયોની પહોંચની બહારની છે, ઇન્દ્રિયોથી જાણી શકાતું નથી ભવિષ્ય શું છે, ભૂત શું હતું, ભૂત અને ભવિષ્યના ગર્ભમાં જે વાત રહેલી છે એ જ્યોતિષશાસ્ત્ર દ્વારા પ્રત્યક્ષ જાણી શકાય છે અને એ જ જ્યોતિષશાસ્ત્રની રચના તમે કરી છે. તમે બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ છો. ત્વમ હિ બ્રહ્મવેદામ શ્રેષ્ઠ સંસ્કારન કર્તુમર્હસી બાલયોરનયોર્નૃણામ જન્મના બ્રાહ્મણો ગુરુ. બ્રહ્મવેતામાં શ્રેષ્ઠ છો એટલે મારા આ બે બાળકો છે એના નામકરણ-સંસ્કાર આદિ તમે કરો, તમે યોગ્ય છો. કારણ કે બ્રાહ્મણ જન્મથી જ મનુષ્ય માત્રનો ગુરુ છે. જન્મના બ્રાહ્મણો ગુરુ. ગર્ગાચાર્યજી કહે છે કે નંદજી, હું યાદવનો આચાર્ય તરીકે પ્રખ્યાત છું. યદુનામહમ આચાર્ય ખ્યાતશ્ચ ભુવિ સર્વત. મારી ખ્યાતિ એવી છે અને જો હું તમારા પુત્રના નામકરણ-સંસ્કાર કરું તો લોકો એમ સમજશે કે આ તો દેવકીનો પુત્ર છે, ખબર પડી જાય. અને કંસની બુદ્ધિ તો દુષ્ટ છે, એ પાપનો જ વિચાર કરતી રહે છે. અને વસુદેવની સાથે તમારી ઘનિષ્ઠ મિત્રતા છે. જ્યારથી દેવકીજીની કન્યા પાસેથી આ વાત કંસે સાંભળી છે કે એને મારવા વાળો બીજી કંઈક પેદા થઈ ગયો છે, ત્યારથી વિચારે છે દેવકીના આઠમા ગર્ભથી કોઈ દિવસ કન્યાનો જન્મ ન થાય, થવો જ ન જોઈએ. દેવક્યા અષ્ટમો ગર્ભો ન સ્ત્રી ભવિ તુમર્હતિ. જો મને મારવા વાળો હોય તો એ છોકરી કેવી થાય? છોકરી ન હોય. એટલે જો હું તમારા પુત્રના નામકરણ-સંસ્કાર કરી દઉં તો આ બાળકને વસુદેવનો પુત્ર સમજીને એને મારી નાખે અને તો તો અમારાથી મોટો અન્યાય થઈ જાય. નંદ બાવા કહે છે કે આચાર્યજી, તમે ચૂપચાપ એકાંત ગૌશાળાની અંદર માત્ર સ્વસ્તિ વાચન કરીને જ આ બાળકનો દ્વિજાતિને યોગ્ય નામકરણ-સંસ્કાર કરી દો.
અલક્ષિતોસ્મિન રહસી મામકૈરપી ગોવ્રજે. ગમાણમાં, ગાયની ગમાણમાં નામકરણ-સંસ્કાર કરવાનું કીધું. અને બીજા તો હું અમારા હગાને ખબર નહીં પડે. સુખદેવજી કહે છે કે ગર્ગાચાર્યજી તો સંસ્કાર કરવા ઈચ્છતા હતા, એને તો ઈચ્છા હતી કે હું આનું નામ પાડું. હવે નંદબાવાએ એવી રીતે પ્રાર્થના કરી એટલે એકાંતમાં ગુપ્ત રૂપમાં બે બાળકોનું નામકરણ-સંસ્કાર કરે છે. ગર્ગાચાર્યજી રોહિણીના પુત્ર સામું જોઈને કહે છે કે આનું નામ થશે રોહિણી. એ પોતાના સંબંધીઓ અને મિત્રોને પોતાના ગુણથી બહુ આનંદિત કરશે, બધાને આનંદ આપશે. અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદો ગુણે આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાદ બલમ વિદુ યદુ નામ પૃથક ભાવાત સંકર્ષણમ મુશંત્યુત. આ સગા સંબંધીઓને આનંદ આપશે. આનું નામ રોહિણી અને બધાને આનંદ આપશે એટલે એનું બીજું નામ થશે રામ. આરામ આપશે. એના બળની કોઈ સીમા નથી, એટલે એનું નામ બલ પણ છે. એ બધાય કોઈ કારણથી વિવાદ કરી વિખૂટા પડેલા યાદવોને એકઠા કરશે. એકઠા કરશે એટલે એનું નામ સંકર્ષણ પણ પડશે. સંકર્ષણ નામ પાડું છું. પછી કે છે કે આજે સાંભળો સાંભળો છે એ પ્રત્યેક યુગમાં શરીર ધારણ કરે છે. દરેક યુગમાં, પેલા યુગમાં સતયુગમાં એને શ્વેત વર્ણ ધારણ કર્યો હતો, ત્રેતા યુગમાં લાલ રંગ, દ્વાપરમાં પીળો અને કળિયુગમાં કાળો રંગ ધારણ કર્યો છે. એટલે વિવિધ રંગ ધારણ કરે છે. અત્યારે કૃષ્ણ વર્ણનો થયો છે એટલે એનું નામ કૃષ્ણ થશે. આસન વર્ણાસ્ત્રયો યસ્ય ગૃહતો નુયુગમ તનુ શુક્લો રક્તસ્તથા પીત ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ.
નંદજી, આ તમારો પુત્ર પેલા ક્યારેક વસુદેવજીના ઘેરે પણ પેદા થયો હતો, એટલે એ રહસ્યને જાણવાવાળા લોકો છે ને એ આને શ્રીમાન વાસુદેવ પણ કહે છે. તમારા પુત્રને એના બીજા અનેક નામ છે અને રૂપ પણ અનેક છે. આના જેટલા ગુણ અને કર્મ છે ને એ પ્રમાણે અલગ અલગ નામ પડી જાય છે. હું એ બધા નામને જાણું છું, પણ સંસારના સામાન્ય લોકો એ નામ જાણતા નથી. ગુણ કર્માનુરૂપાણી તાન્યહમ વેદ નો જનાહ. બીજા કોઈ જાણે નહીં. આ છે ને તમારા બધા લોકોનું પરમ કલ્યાણ કરશે. સમસ્ત ગોપ અને ગાયોને બહુ સુખી કરશે. આની સહાયતાથી તમે મોટી મોટી વિપત્તિમાંથી પાર ઉતરી જશો. વ્રજરાજ, પેલા યુગની વાત છે કે એકવાર પૃથ્વી ઉપર કોઈ રાજા નહોતો. પેલા કોઈ રાજા જ નહોતો. ડાકુઓ ચારે બાજુથી લૂંટ કરતા. ત્યારે તમારા આ જ પુત્રએ સ્વજન પુરુષની રક્ષા કરી હતી, બધા સજ્જનોની રક્ષા કરી હતી અને આની પાસેથી બળ મેળવીને એણે લૂંટારા ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. બળ કોનું? તો કે કૃષ્ણનું, ઈશ્વરનું. વધારે કહું તો જે મનુષ્ય છે ને એ આ તમારા પુત્ર ઉપર પ્રીતિ કરશે એ મોટા ભાગ્યશાળી છે. જેમ વિષ્ણુ ભગવાનના કરકમળની છત્રછાયામાં રહેતા હોય દેવતાઓ, એને અસુરો જીતી શકતા નથી. ભગવાનનો માથે હાથ હોય ને એને કાંઈ ન થાય. એવી રીતે આની સાથે જે પ્રેમ કરશે ને એને અંદરના કે બહારના કોઈ પણ શત્રુ જીતી નહીં શકે. બધી દ્રષ્ટિમાં તમારો આ પુત્ર ગુણમાં, સંપત્તિમાં, સૌંદર્યમાં, કીર્તિમાં અને પ્રભામાં સાક્ષાત નારાયણ જેવો છે. 64 કળાએ સંપૂર્ણ છે. અને તમે બહુ સાવધાનીપૂર્વક અને તત્પરતાથી આની રક્ષા કરો.
તસ્માનંદાત્મજોયમ તે નારાયણ સમો ગુણે. નારાયણ જેટલા નામ ગુણ છે. આ પ્રમાણે નંદ બાબાને સારી રીતે સમજાવ્યા. ગર્ગાચાર્યજી પોતાના આશ્રમે પાછા ફરે છે. આ બધી વાત સાંભળીને નંદ બાબા ખૂબ આનંદિત થયા છે. એવું સમજ્યા કે મારી બધી આશા અભિલાષાઓ પૂરી થઈ ગઈ, હું કૃતકૃત્ય થઈ ગયો છું. કાલેન વ્રજતાલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજરહંતુ. પરીક્ષિત, થોડાક દિવસમાં રામ અને શ્યામ ઘૂંટણોના હાથના બળ ઉપર ચાલતા ચાલતા ગોકુળમાં રમવા લાગ્યા છે. મોટા થઈ ગયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.